જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે સેવ ટમેટાનું શાક બનાવી દીધું. એમાં લીલી ડુંગળી, લીલું લસણ, દેશી ટમેટા અને વાડા લેવા ગયા હતા, તમે જોઈજો વિડીયોમાં આવી છે કા મસ્ત મજાનું. આ મરચા નાખ્યા તરવા. નેપકિન ક્યાં ગઈ? આ સેવ ટમેટાનું શાક, પરોઠા એવું બધું બનાવવું. મરચા બહુ વણમાં હો. શાક બનાવી કે ઊંધિયું સાપડી બનાવી તો મરચા તરેલા બહુ હારા, મજા આવે ખાવાની. તમે કોણ કોણ ખાવ છો કા? એટલે જીરું વેર દેવાનું થોડું. ઓમાં નાખે ને તો ઓલું થઈ જાય. આ રાઈ, જીરું, દેશી ટમેટા છે ને બહુ મજા આવે ખાવાની શાક. બધું જો મસાલો નાખી દીધો, થોડીક એવી હિંગ વેરી દઉં. બધું નાખવાનું જ હોય, મસ્ત મજા આવે ખાવાની. સેવ ટમેટાનું શાક ને પરોઠા કે સાહેબ તો બનાવવા કીધું, હાલો બનાવી, મજા આવે સેવ ટમેટાનું શાક પરોઠા ખાવાની. સાપડી એના ભાવ સાપડી બનાવે, આપ સાપડી નથી ખાવી, પરોઠા ખાવા.
સાપડી તો હમણાં ખાધી હતી.
સાપડી ઊંધી હમણાં નથી ખાધું ખીર. શું વધારે હે વઘાર કર્યા પેરી એટલે કે કીધું કરવું શાક તો મારું ભાઈ પરોઠા ને બધું.
ટમેટા લેવા ગયા હતા.
ટમેટા લઈ આવ્યા છે, આ દેશી ટમેટા. ટમેટા શાક, લીલું લસણ, લીલી ડુંગળી નાખી, ટમેટા. કેમ ભાઈ એમ થાય છે? ટમેટા ઘડીક સડવા દેવા. જો હિંગ નાખી દીધી, ધાણા જીરું પાવડર, પછી જોતા પ્રમાણે ચટણી કેટલીક નાખ.
તીખું નાખજો.
આ ટમેટામાં એક રસ જ થઈ જાય શાક.
તો ગળી જાય ટમેટા.
ટમેટા ગળી જાય. જો સેવ ટમેટાનું શાક. જો યુટ્યુબ ફેમિલી, તમે બધા આવો, મસ્ત મજાનું શાક બન્યું સેવ ટમેટા. હા, જો હજી ખાલી આનો વઘાર કર્યો ને તો જ સુગંધ આવી ગઈ. જોઈ લે.
બાજુમાં આવા જ ટમેટા છો, ગળી જાય એવા. બાજુમાં ટમેટા.
હા, એ તો ઘરના, એ તો ઘરના ને. આપડે કરવું છે ને, બે કુંડા લેવા, એક ટમેટીના બે છોડવા ને બે રીંગણીના છોડવા નાખી જ દેવા. આપડે જોઈએ જ દર વર્ષે, પણ નથી.
મરચાના.
મરચી, ઓલી મરચી નાખી દેવાય. એક છોડવો હોય ને તો કાફી થઈ જાય. જો બતાય શાક કેમ બન્યું, તેલ ઉપર આવી ગયું છે. મજા જ આવી જાય, આવી જાવ ખાવા કા. થોડીક લસણ વાળી ચટણી નાખ દો.
ચટણી બનાવી હતી ચટણી કા?
હા, લસણ વાળી જ છે. સેજ નાખ દઉં. લીલું લસણ નાખ્યું છે એટલે ખાંડવું નથી આપણે. લીલું લસણ નાખ્યું ને પછી ખોટું ખોટું કેટલું જાજુ મોજ પડી જાય કા ખાવાની. સેવ ક્યાં? જો મેં એમ કીધું કે આમાં ઘડીક ઉકળવા દે પછી સેવ નાખી. અમાર બાઈ કહે છે કે પાણી ઉકળવા દ્યો, કે પાણી અમે કઈ બનાવતા નથી અને હું પાણી પી લઉં કીધું.
એટલે ઉકળવા દે પછી સેવ નાખી.
હા, તો સેવ નાખી દીધી. આમાં થોડીક જયા સાટું રાખવી જોઈએ, એ માથે નાખીને ખાય આપણે સેવ. હા, તો તને નથી ખબર? એટલી હાથ રાખો. રસોઈ તો નકર નહીં ગઈ. જો સેવ પી જાય. ધાણા ભાજી નાખી દો.
તો ગરમ કરી દે.
હા.
હાલો, પરોઠાનો લોટ બાંધી નાખ.
હમ.
હજી આમાં ધાણા ભાજી નાખવાનું બાકી છે. જો, ધાણા ભાજી નાખવાના છે. મેં ઓલ બાજુ ઉતારી લીધું, નકર તો છે ને ચોટી જાય. જો ટમેટું દેખાય છે, જોઈ લ્યો. અને જો આ પરોઠા બનાવશે ને તો જીરું, મીઠું, હળદર નહીં નાખ. તમે કેવા બનાવો છો? અમે આવા પરોઠા બનાવી. કોથમીર નાખું થોડી?
નાખો ને.
કોથમીર નખાય.
તો આ તાજી લઈ લેવાનું, હા?
તાજે તાજી તાજી કોથમીર શાકમાં નાખ દઉં ને ઓમાં થોડીક નાખ દઉં. ઓલો ઓમ તો નથી ખાતો તો આમાં જ ખાય.
હા.
આ દાંડલા ખાવા જરૂરી છે. આ ખાય ને તો નંબર વયા જાય કાયમ. પેલા તો બાયું બહુ પાલા બનાવતી કા?
હા.
તમે બનાવતા?
હા, મેથી ને બનાવે બટાટા, પણ આપડે એ નથી ભાવતો એ.
આપડા તો પણ બધા ઓલો થઈ ગયો. આપડે પાલો જો ઓલા વરનો તોય લીલો સોમસન.
પછી એમ કે મારે સ્વાદ આવે છે બટેટા શાકમાં, મજા આવે.
કાંઈ નહીં, મેં બટાટાનું શાક બનાવી નાખી દીધો, તેને ખબર નથી.
મને કઈ દે નાખતી.
એને ખાઈ લીધું તોય મને કીધું નથી કે મમ્મી શું અંદર નાખ્યું તે. દાંડલા રાખવા. દાંડલા બહુ સારા ખાવા, મસ્ત મજા આવી જાય ખાવાની. મસ્ત રસ કેટલો હોય. અને આ તો વાડીની આ તાજે તાજી કોથમીર દવા વિનાની કેવી ઊભી કા?
બકાલો સારો હતો કા?
ઉતાર્યો છે ને વિડીયો બકાલાનો. આપડે અંદર ઉતરવું જ પણ બાપા પછી બીક લાગવું.
એને નોકરું ઉતરાતું એ માર.
હા, એટલે આપડે એમ થાય બાપા પગ બગ લસડત પડી ગઈ. કોથમી વિનાનું તો અધૂરું હોય બધું. આપણે આમાં કોથમી નાખી તો જયેશ ને વાંધો એટલી બધી નાખી દીધી. મને તો બહુ ગમતા.
મને ગમે તો.
કોથમી વિના તો મને ભાવ નહીં. અટાણા એમ થાય કે તો જાજી નાખી લઈ. જો કોથમીર શણગાર વિના શાક અધૂરું હોય. આ કેમ બાઈ પહેરી ઓઢીને તૈયાર થાય ને હાર્યું લાગે, એમાં કોથમી જોઈ શાક બધે એનો શણગાર. આ થોડીક પરોઠામાં નાખી દે, ઘડીક ખારો થાહા ભલ થાતો.
પરોઠામાં જોઈએ જ.
લાવ ગ્લાસ ક્યાં?
પરોઠાનો લોટ બાંધી લો.
આટલી વસ્તુ નાખવાની.
બધા કેમ બનાવતા હવે અલગ અલગ બનાવતા, આપણે તો આવી રીતે બનાવી. થોડુંક તેલ નાખી દેવાનું, કૂણા થાય પરોઠા. તો પરોઠા બનાવી છે જો મસ્ત. તમે કેવા બનાવો છો? અમે તો આવા બનાવી કા, આવડા આવડા નાના નાના. શાક થઈ ગયું, પરોઠા થાય છે. પરોઠા કેવા તમે બનાવો છો કોમેન્ટ કરજો કા. અમે તો આવી રીત બનાવી. તરીને કરો હોય તરીને બનાવી તાર.
ના ના,
અમે તો આવા બનાવીશ પૂછશે. અમારે તો અમે તો સેવ ટમેટા કરીએ એટલે અમે આવી રીતે જ પરોઠા કરીએ. અમે ઓલો તેલ નહીં કાંઈ ને બહુ માપસર રે. જો આવી રીતના જોજે કેવા બેન, હારા બેન.
મસ્ત ભાઈ.
હાલ પછી તું અહીં ફેર વિડીયો બનાવલે એટલે અહીં ફેરવવાનું ચાલુ રાખ તો હું બનાવી રાખું, નકર પછી આમાં દાજી જાય. જો અમે તો આવા બનાવી દઈએ, તમે અલગથી બનાવતા હોય તો જો કેવો બન્યો કોમેન્ટ કરજો બધા. હાલો બધા બપોરા કરવા. જો સેવ ટમેટાનું શાક, પરોઠા, ફરફર, ટમેટા, કાકડી, મરચા, ઠંડી ઠંડી સાઈઝ. હાલો બધા બપોરા કરવા. અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.